હરીજી,
આવો ભૂમતા કાકા.
એ હરીભાઈ, એક વાતે મને જબરદસ્ત થયું.
હા બોલો, ચી વાતે?
શું કહું તમને,
જે કેવું કો.
ખરેખર મને તો એવું લાગે છે કે તમારી જિંદગી જ મેં બગાડી છે. હા, તમને ટસકા તમે છોડ્યા છે.
અરે કોઈના બાની તાકાત નહીં કે હરીને ટસકા સોળી કે.
હા, પણ મેં છોડ્યા છે, મને એવું લાગે છે એમ.
એટલે સે શું કહેજો તમારે?
એટલે પેલા હોકા મોઢા અંગાત તમે ટચું બંધાયું, મારા અંગાત કેમ ના બંધાયું?
તમારે ટેચ્યુ બંધાવું છે?
ઓય,
ઘર ભેગા થો, ઘર ભેગા.
કેમ એટલે ઘર ભેગા એટલે લે?
અરે ફૂમતા કાકા, તમે ટેચ્યુ બંધાવવાની વાત કરો છો બરાબર?
હે,
મેં તમને ટેચ્યુ કીધું અને તમે હલી ગયા, પછી શું થાય ખબર છે ને? હાથ ગરદા મારા તમને છોડવાના રહી.
ખબર છે
અરે થાપ ખંભાની તમારામાં તાકાત નહીં, તમે મારા હાથ ગરદા ખમશો લ્યા.
મારું શરીર એમ તો કઈ જીવ તેવું છે, વાત કરો છો તે? હે,
અરે અમને ખબર છે ઉભા રહેવાના ઠકાણો નહીં અને તમે ગરદા જો ખમશો લ્યા.
ચેક કરો, ચેક કરો, ખાલી તમારે કરવું ને તો ચેક કરો. હા હા, ઓય,
એવું છે એમ? હા તો ખાલી દસ ટકા તાકાત કાઢું છું હો, બરાબર?
હા હા, સારું. કોઈ થયું?
એવું છે એમ? કશો વાંધો નહીં, તમે તૈયાર હોય તો હું એ તૈયાર જ છું.
હે, કશો વાંધો નહીં, તને તૈયાર હડો.
હા હા તે આવી જાઓ. ટેચ્યુ બોલો, ઉભા રહો શાંતિથી, એટલી ઘણા હું કામ કરી લઉં. હેડો,
એ એ અરે ભાઈ, वैसे रिश्ते में तो हम तुम्हारे काका लगते हैं, એટલે આવું ના કરાય.
શું છે? એક કલાક ગો.
આપણે બંધાઈ ગયું. હો, શું કીધું?
હા કીધું ને તમે કે ફૂમતો આકો થો છો મારે, એટલા થાપ તમારી ખમી લીધી.
ઓવે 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 ઓવે, છાપ નહીં, ખાલી હાથ જ નહીં.
ન કે માથામાં પાવડો મેલો છો,
અલ્યા,
મને ઓળખો છો તમે.
હું જાઉં એક કલાક ગો.
એ હારું.
હો.
અભા, વાત તો કોમ છે.
હા બલ્લો, શું કામ છે બોલ?
તું તો ઉભોય નહીં રહેતો, એમ તો શું ઇમરજન્સી કોમમાં જાય છે?
અલ્યા મારા કાકાથી હંતાઈને જવું.
તાર કાકાજી હંતે
ઓવે લ્યા, બાટલો ભરાવા નહીં ગયો એટલે.
એવું છે એમ? અમે તને માર ગોલ કોમ કરતા જોર આવે છે, પણ મારા અંગા ટચ્ચુ બંધાવું તારે?
ઓવે અલ્યા ટેચ્યુ તો મારા કિશન અંગાત બંધાયેલું હતું ને, એ મેં છોડાઈ દીધું ને તારા અંગાત ચી રીતના બંધાવું યાર?
ચમ
અલ્યા મારા કાકે અને ફૂમતા કાકા બે ને ટેચ્યુ બંધાયું એટલે મારા કિશન જોડે ટેચ્યુ બંધાયેલું હતું, પણ મેં છોડાઈ દીધું.
તાર કાકા ને ફૂમતા કાકા બે જણ ટચ્ચુ બંધાયું?
ઓવે
એટલે હું ભણાવવાની વાત કરું છું, એટલી ઉંમરે કોઈ ટચ્ચુ બંધાવે?
અરે ઈ બે જણને ટેચ્યુ બંધાયું એટલે તો મેં કિશન જોડે ટેચ્યુ છોડાયું, ચમ કે મારે અને મારા કાકા બેન વચ્ચે શરત પડી હતી.
એવું છે એમ?
ઓવે
એટલે એ તો હું હતો છે, પણ આપણે બે બંધાવે કે
એટલે મારે નહીં બોધાવું જા ને યાર, મારા કાકો મને મારી.
ફૂમતા ફાઇનલ બંધાવ્યું છે ને?
અરે ફાઇનલ.
તો તો હું ફૂમતા કા જોડે ટચ્ચુ બંધાયો, અમે તારી કોઈ ગરજ નહીં મારે.
હા તે જા બોધાઈ દે જા.
હા તે બંધાયો, અમે મારા ફૂમતા કા ઉપર રીસે મને થાપ છોડી ગયા, જો બદલું ના વાળું કેજે ખાલી.
હા તે વાળી દે જા, મનુ કરવા કીસી.
અને એક વાત કહું, તું મારા હાથ ગરદા ખમી એ નાખી
હવે નેકળ નેકળ, તારા જેવા તો ચેટલા આયા ને ચેટલા ગયા.
જાક સોની મની.
ખરેખર જેવો સમય આવ્યો છે હો. છોકરો ઘેર બેઠો બેઠો મોસા તોડે, બાપ કાળી મજૂરી કરે.
એટલે ભાઈ મજૂરી નહીં કરતો, બાટલો ભરવા જોતો,
પણ વાઘુજી, આ કોમ તમારું નહીં લે, આ કોમ તો અભાંગ કરવું પડે.
પણ એ ઠેકણો તો ઘેર જ નહીં ઉભો રહેતો.
અરે રે, હું સંસ્કાર આલ્યા તમે લ્યા.
બસ હવે સંસ્કારની વાત ના કરતા હો ને કે મજા નહીં આવે.
અલ્યા મારી વાત સાચી છે. એક વાત તો તમને સાચી, અભાને એટલી તો ખબર પડવી જોવે કે મારા બાપમાં દારૂ પી પી કોઈ રહ્યું નહીં તો હું એમને ટેકો કરાવું. આ બાટલો લઈને તમે ચોક પડ્યા હોત તો તમે હાજર હોત લે.
એટલે દારૂ પીને કોઈ નહીં રહ્યું, લડવા આવી જો ખબર પડી રહે હાલ હમણાં.
ઓહો વાઘુજી, તમે તો ખાસે બધે પહોંચી ગયા હવે.
ઓવે તાણી પછી દોઢું બોલશો નહીં, કોઈ તમારા છોકરા નોકરી નહીં કરતા મોટી મોટી, એ રખડી જ છે આખો દાડો, અમને બધી ખબર છે.
રખડતા નહીં અભાની જેમ આખો દાડી ખેતરમાં મને ટેકો કરાવે છે. વાત કરો છો, અને મારું શરીર તમારે જેવું નહીં લે. એક થાપ મેલ્યો ને તો દોધ બધા બહાર પડ્યા હશે.
અલ્યા
અમે દારૂ નહીં પીતો તમારી જેમ પેલા.
એટલે જતા રહો ને, હમણાં મોઢું ફેરી જાય ને દોત પડી જાય હમણાં, જતા રહો ને યાર. અત્યારે મગજ ગરમ કર્યા વગર એક તો ગોડાઉન થી બાટલો આખો ઉપાડીને આવ્યો છું ને મગજ તપેલું જ છે.
આજે તપી હોય તો અભાવ પર રી કાઢો જો, મારા પર રી કાઢવા નહીં આવતી.
તો તારે ચો પંચાયત કરવાના આવે તાણ બધી તારા ઘરનું અંભાડકી.
પંચાયત નહીં કરી, સાચી વાત કરી તમને.
સાચી વાત કરીને કે બાટલો મિલે ઉપાડીને હમણાં બૈડામ
બાટલો ઉપાડીને મને સોડશો તમે? આ સોડજો, આ ઉભો પણ માથામાં સોડો દો હો. ઉપાડો.
અમારે છોડવા જ નહીં.
અરે ઉપાડવાની તાકાત નહીં એમ કોકી. અને હું સોડું સોડું?
ઓહો તારી
વાત કરો છો લે, બધા તમાર જેવા ના હોય વાઘુજી.
ખેગરજી, હવે જતા રહો ને યાર.
આ જો હવે હાથી હો તો પડો ના.
બાટલો ઉપડાવજો, બાટલો ઉપડાવજો.
હા, ઉપડાવવું જ પડશે ને.
ઓવે
લો. અરે રે,
ફૂમતા કાકા, ટચ્ચું નહીં બંધાવું આપણે બે જણા?
હે ટેચ્યુ એમ
હવે તમે મોટી ઉંમરે બધાને બંધાવ્યું છે એટલે કહું છું.
બરાબર. અમારી વાત તો ઠીક છે, પણ તું મારા જોડે બદલું લેવા માંગે છે પેલી થાપનું ટચું બંધાય ને
અરે ના ના ફૂમતા કાકા, મારે શું કરવા બદલું લેવું પડે? ઓમે હું ગોમની મારતો ખાતો ફરું છું.
ખાતો ફરીથી, પણ મારે તને થાપો છોડવા માટે છે ને ટચું બંધાવવાની જરૂર નહીં. એમને મેં છોડું લે, એમને મેં છોડું વળી લે લે
અરે ફૂમતા કાકા, તમે તો ફૂમતા કાકા ખરેખર મર્યાદા તોડવરાવો છો.
બંધાવું છે ટચું બોલે હે તો ઉપર ઉપર ઉપર
નહીં બંધવરાવું, નહીં બંધવરાવું. હું તો નીકળ્યો, પણ તમે મને થાપો છોડી ગયા છો ને તો ગમે તે રીતે બદલો ના લેવું તો મારું નામ બદલું નહીં.
એવું એમ બદલો લે એમ
હા, અરે બદલો તો લે જ વાત કરો છો તમે મને. હેજી વેજી થાપ. ફૂમતા કાકા, ફૂમતા કાકા તમે
બદલો લે બદલો લે.
એ એ શું છે લ્યા?
હરીબા સમજાવો કે
શું છે?
અરે ભાઈ બદલો લે, બદલો લે, લેજે બદલો.
નહીં લેવો બદલો.
જપ ખોકી જપ ખોકી તમ છોડી રાખો.
એ તો હોય જો મારી કાંગલી, પણ તમે કેમ હલી ગયા લ્યા?
મારી મરજી ચમ હલવું તું મારે
કેમ એટલે? તો તો હવે હાથ ગરદા ખાવાની
અડતા ના નક્કી મુઠામ થઈને એટલા ભય પડ્યા છે. ઓવે
એ ગમે એવું હોય, હાથ ગરદા ખાવા આવે યાર થઈ તો
હજી કલાક નહીં થયો. ઓવે મેં એક કલાક ગો કીધું ખબર છે?
તો પછી બોલ કે મૂર્ખા તને ડાયરેક્ટ યાર.
આ તે બોલવા જ દ્યો, બોલવા દ્યો છો તમે.
અહીંયા તમે ચોકન હેડ્યા
મફુજી ઘેર જઉં છું, થોડું કામ છે એટલે આબુ છે.
એવું છે?
ઓવે ઓવે
મફુજી ઘેર જશો? હારું હારું જાજો, મારે કામ છે.
આબુ નહીં?
ના ના, મારે નહીં આવું, હું જાઉં.
હા હા.
એ લખ્યા જુદા જુદા લેખ કરમનો સંગાતી રાણા મારું કો.
અચ્છા માઈક આંગલી ડોશી મરી ગઈ શું?
અરે ફૂમતા કાકા, કોઈ નહીં મરી ગયું, મરી મારી ડોશીના દુશ્મન તા નહીં.
રોટલા ઘડવાની તૈયારી કરો તો શું કરો તાણી?
અરે ફૂમતા કાકા, પાણી મેલવા દેતવા હળગાવું છું ભલા આદમી.
એવું એમ, બરાબર.
તાણે
આ તો મને એવું લાગ્યું હવે તમારો દુશ્મન છે ને આછે નાથે પોજરામ જો હશે.
હા ચોકણ
અરે ભાઈ મફુજીને અહીંયા જ્યાં છે થોડા કોમથી, એટલે હું કન થઈને તરત ટચું કહી દઉં અને તમે તમારો બદલો વાળી દો.
ફૂમતા કાકા, એમ મેળ ના આવે ભલા આદમી.
કેમ?
અરે મફુજીના ઘેર મારે કેવી રીતના થાપો દેવી?
હવે તમારે બદલો લેવો હોય ને તો મફુજીની સાઈડમાં મેલવા પડશે. અને બે થાપો તમે તારે છોડી દો. જો બે થાપો છોડતે હેરો હાલી જાય ને તો હાથ કરતા મારા ખાહે.
એ વાત સાચી ફૂમતા કાકા, પણ જો મફુજી એ હશે ને તો મને બે થાપો દેવા જ નહીં દે.
બરાબર. તો પછી હવે એક કામ કરો, વાયકણ જ બેહી રહો અને હરિયો વાયકણ જ આવશે, અને વાયકણ આવે એટલે થાપો તમે તારે છોડી દેજો. હા,
ફૂમતા કાકા, એવું નહીં, પણ ચોય બીજી જગ્યા નહીં.
બીજી જગ્યા તો હું તો જ ગોતલી આવું યાર. તમે તો હાવ કે માઈક આંગળી નીકળ્યા યાર. અલ્યા બદલું વાળવામાં કોઈ જગ્યા ના જોવાની હોય, પડી જવાનું હોય, જીતે જીતું ભમાવાળી જ કરવાની હોય.
અરે ફૂમતા કાકા, એમ તો હું એ પાછો પડું એવો નહીં હો પાછો.
પડી ગયા પડી ગયા પાછા લ્યા, તમારે કોણ નહીં.
એ મારી,
અને તાણી યાર હાવ તમે યાર માઈક આંગળી વાળા કરો એટલે
અરે મારી વાત સાંભળો, હું આવું છું. પેલા તમે જો, હું ચીડે ચીડે આવું છું ભાઈ, પણ હરિયાન છોટાડીને રાખજો.
એવું કચ્છો હતો ને હું જઈને તરત ટચ્ચો કહી દઉં છું, બરાબર?
હા હું આવું, હેડો ચીડે ચીડે આવું.
હા, અહીંયા પાંચસો રૂપિયા લેતા આવજો.
એ હારું ફૂમતા કાકા.
એ હા,
મફુજી હેડો કે હેડો,
આયો આયો.
કલાક કર્યો તમે તો.
તમારે કોઈ નોંધારી વસ્તુ અમારે ના પડી હોય કે
ઓ અમારે શું નોંધારું પડ્યું હોય છે? કોઈ પૈસા કે દાગીના નોંધારા પડ્યા હોય છે?
દાગીના જ ના પડ્યા હોય પણ ઠીબરત પડ્યા હોય છે કે ઝોપા ઉધી હાસવીને લઈ જાવ છો ને એટલે હાસવીને આલી જાયજો.
એ બધું. અરે મફુજી હાચવી ના લઈ જાય, કોઈ ભંગાર મની વેચી મારું હું.
આવો ભૂમતા કાકા.
ટેચ્યુ
ઓ તારી આટલા બધા ટેચ્યુ લઈને આયા? એટલે શરમ આવે છે કે નહીં આવતી તમે?
ચામ
ભૂમતા કાકા, આ શું કરો તમે?
અલ્યા ટચ્યુ તો છોકરા રમે, તમારે ના રમવાનું હોય. હા ભૂમતા કાકા, તમે મને ચા નથી પીવા દીધી, મારી આબરૂ લીધી હતી તમે. ગલી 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 ગલી. હા
પકડજો.
બરાબર છે. હમણાં લાવો મેદાનમાં.
અરે ભાઈ, આપણે ટેચુ છૂટું યાર.
ફૂમતા કાકા, તમારો બૈડો છૂટો થાય હવે. મેં નતું કીધું? અલ્યા તમે મારા ઘરના ખમી કોલ્યા. હે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, એક કલાક ગો.
જિંદગીમાં કોઈ દાડો ટચ્યુ ના બંધાવે એવા કરીને મેલો.
હટ my કાંગલી.
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી? આ ચેવી ચેવી રમેચો ખોળી લાવો છો. અલ્યા તમારી રમેચો ગયડાની જોઈ જોઈને તો છોકરો શીખી, છોકરા બંધાવે પછી આવી રીતના ટચ્યુ. સુધરો લગાડ સુધરો.
હોમેથી એમ બંધાઈ તું.
અલ્યા તમે બધા એક જ માજના ના છો. હોમેથી બંધાય તો આમાં જેમ કોઈ બંધતું નહીં, નહીં બંધાવું.
બંધાવ છે આપણે.
તમે તો અમે સોડવાના હુરા છો. જો હવે ઊંઘો ખાટલામાં જઈને પોછરા થો એટલે બૈડો હમો થાય. પોહળું ભાજી રહ્યા ને પાંચ વાર વહેલા મરી જાહો.
એ તો મુયા હાથનો તો છૂટો છું. આ તો રમે ત્યાંથી બાટલું અને વાકન ને વાકન ભમાવો છે.
એ ભમાઈને જતા રહ્યા હરીભાઈ.
અરે અરે, મને ફેટો મેલી જાય એમ બાપુજી, તાકાત છે એની.
ફૂમતા કાકા એ હરીભાઈ શ્રી કુરીના ઘઉં ચી વખત ભરી લે ખબર નહીં પડે. અતા નતા થઈ જાઓ સોના મોના, હજુ ખવેલું છે, છોડાઈ દો.
આ રમે હવે, આ રમે હવે જમશે.
આ છોકરા શીખવાડ્યા વાળા હેડો. ધૂળ જોમ છે અશોક ને તો ચોથી રમેશ જોમ છે.
હા જમશે, તમે જોજો.
આ જોજો પોછરો થાય છે બૈડો તમારો.
એ તો થાહે, હું હોઈ જાય ઘેર જઈને એટલે બૈડો પોસરો થાહે.
ઘેર સુધી પહોંચી ગયા હો?
ઓવે
ના પહોંચી ગયા તો મોસો ટાળું.
ના ના, એમ તો હું હાવ પાછી ગયો નહીં, પણ હરિયાન તો ભમાય
રોઢું બળી ગયું છે પણ વાટા નહીં જાતા.
ના જોય, ના જોય,
તમને કોઈ વાત અડીશે નહીં. જો તમે તારા હવે કોઈ મગજમાં ભેદામ નહીં ઉતરે વાત.
ભમાયો.
ખરેખર એટલા હરખથી આવ્યો હતો ને આ ડાબડી મુઠા સામેથી હાથ ગરદા ખાઈ લીધા. હવે હરિયો કાળિયો ચાણી મારા ઘાટમાં આવશે. હો વાત કહું, વાત કહું, ઓય આવ બારવટિયા.
હા બોલો,
હા આમ થોડા ઓમ હેડો કી દુખે છે એમ કોકી મને હાથે હાથું ચો ઓમ હેડવાનું આવે છે.
શાનો દુખાવો?
હા અરે ગરદા સોડ્યા એ ઓછા વાજ્યા છે હરીભાઈ એ મે
શાનો દુખાવો? કઈને છોડ્યા, કઈને પાડ્યા? બાકી લાગ્યું.
માય કાંગલી મરી જો મરી જો લ્યા. તાણે શું
એ માય કાંગલી, મુ નહીં, મુ નહીં, મેં તો રમેશમાં કરતા ગાધા ને તે તો લ્યા માય કાંગલી હાવ હેજી હેજી થાપો ખાધી હતી.
મારા માથે તો પોટકો હતો. હમણાં હમણાં મપલા મફુજી ભાળી જાય, તમે હમણાં આવો કે મારા માથે સારનો પોટકો હતો એટલે મેં થાપો ખાધી હતી.
બાપા બાપા,
તમારા માથે શું હતું?
મારા માથે રમેશનો ભાર હતો.
હમ ખરેખર એક વાત કહું, મને અમે ખબર હતી કે તમારા ટેચેથી મને થાપો દેવા નહીં મળે. થાપો તો કના ટેચેથી દેવા મળશે? વાઘુજીના.
કશો વાંધો નહીં, મને નહીં કમાવા એવા પાંચસો રૂપિયા ભાઈ, મારા બૈરા નહીં તોડાવા. જો હજી વાત કરો છો હજી.
હમ તો હેડો ઘેર જઈને હુઈ જો, અને ફ્રીજ બીજું હોય ને તો બરફનું પાણી લગાવજો.
સારું સારું.
શું કીધું? આ દાબડી મોઢા મરી જા.
અબા, તમને હોની બનાવતે આવડતી નહીં બરોબર.
હા, હવે કાકા જેવી આવડે છે એવી પણ બનાવી તો ખરા ને મેં.
એટલે શું બનાય? હું હોની બનાવું ને તો તું વિચાર કરી જોય.
તો પછી તમારે બનાવી હતી.
એ હું બાટલો લેવા ગયો તો ગેસ નો ઠેકણા.
હા, તે આઈને બનાવી હતી.
વાઘુજી,
આવો આવો ભૂપતજી, લ્યો પ્રસાદ છે માતાજીની.
હવે તમે વૈકણ પ્રસાદ ખો છો અને મારે જેને પ્રસાદ ખવડાવવાની છે એનો હજી સુધી ફરે છે. અને એક જણો આવ્યો તો મને ઘેરથી લઈ ગયો એને પ્રસાદ ખવડાવવા, પણ એનો ખુદ પ્રસાદ ખાઈને પાછો આવ્યો.
કયો હતો?
ડાબડી મુઠો.
એટલે શેની વાત કરો છો ને ચી પ્રસાદની વાત કરો છો એમ કઉ છું. આ તો ખોડિયાર માતાની પ્રસાદ છે.
હા, એ પ્રસાદ હાચી, પણ મારે જે હરિયાના પ્રસાદ ખવડાવવાની છે એ હું ચાણી ખવડાયો.
એવું છે એમ?
હા,
એટલે ડાબડી મુઠો લઈ ગયો તો
ઓએ લઈ ગયો તો, પણ એ તો માઈક આંગલી નીકળ્યો, હોમેથી હરિયાના ગરદા ખાઈને પાછો આવ્યો.
ગરદા ખાતા?
ઓવા હાથ દીબા ગાતા.
અલ્યા ઓનાથી કોઈ ના વળે. આ રહ્યો ની, આ ખાલી મુઠાનો જ છૂટો છે. એમનેમ કે છે કે હું હાથાનો છૂટો છું, છૂટો છું.
વાઘુજી, મને હવે ભૂમતા આકા ઉપર વિશ્વાસ નહીં રહ્યો.
હા,
હવે જે કરશો એ તમે કરશો.
ચોકણ જો હરિયો.
હરિયો એના ઘર હોમો જોશે.
એવું છે એમ ને?
ઓવે
કશો વાંધો નહીં ભૂપતજી, હાલ જ હેડો,
હા, તમે હાલ નાલ હેડજો,
હાલ જ હેડો. તો હરિયાના કોણ પટ્ટા લાલ ના થઈ જો કેજો ખાલી.
કોણ પટ્ટા લાલ તોડ કરી નાખું.
એ તમારે કરવાના છે હો.
અરે તમે ચિંતા કરશો નહીં.
અભા ઠકતા ઠકતા રકેબી લઈને જતા રહ્યા શેટા તમે તો.
અરે વાઘુજી, તમારે હોની ખાવી છે, તમારે ઘેર બનાવી છે, પછી હું પકડાયો. હાલ હેડો કી.
એવું છે?
ઓય,
હું પાંચસો ગ્રામ જ તલ લાયો તો એટલે.
અરે મારે પાંચ કિલો બનાવી છે, મોનતા હતી તે. હાલ હેડો.
એવું તો સારું.
હા,
અલ્યા ભાઈ આવું છું આવું છું, થોડી વાર તો વાટ જોવો તમે. અરે થોડું કોમ હતું ત્યાંમાં ખોટી ગયો છું. આ મારા ઘરના દરવાજાને સિલ્લો નાખવાની હતી ને તે મફુજીનું મશીન લાવ્યો તો મફુજીનું મશીન આલીને તરત આવું છું હું. હો, અરે ના ના, દસ જ મિનિટ બસ. હા
અરે ભાઈ ટેચ્યુ
જોયું, બદલો વાળી લીધો મેં. શું છે?
ઈ વાત જવા દ્યો. પેલા હાથ ગળદા અલ્યા ચમ.
તમે થાપો ચમ છોડી ગયા? ટેચ્યુ હોય ને.
અરે ઈ મારે કોઈ લેવા દેવા નહીં, હું તો હાથ ગળદા દે આવ્યો. હવે ચોખ્ખી વાત છે.
વાઘોજી, તમે શાંતિ રાખો, થોડી વાર માટે શાંતિ રાખો. એ
ના, ઈ મારે કોઈ લેવા દેવા નહીં, તમે હલ્યા ચમ.
અરે શાંતિ રાખો કે બે મિનિટ યાર. એ હમણાં લ્યા.
અરે તમે તાર પાસે લડીને ઊંધા પડજો, ઈ કોઈ મારે લેવા દેવા નહીં.
એ
હાથ ગળદા ખાઈ લ્યો હાડો.
અરે થાપો ચમ છોડી લ્યા તે મને થાપો ચમ છોડી?
એ આ છેટો.
હે એ શાંતિ રાખો વાઘુજી.
હાથ ગળદા તો પડશે, નિયમ એટલે નિયમ.
અરે પણ વાને થાપો છોડી છે, નહીં દેખાતું તમને?
અરે તો મારે શું લેવા દેવા? પણ
અરે તમારે કોઈ લેવા દેવા નહીં, પણ અરે હાલ મને બે થાપો છોડી ગયા છે. પેલા બે થાપાનો મને જવાબ આપવા દો, પછી તમે તાર હાથ કરતા મને છોડજો લ્યા.
બે થાપાનો જવાબ તમે પછી લેજો, પેલા મારા હાથ ગળદા ખાઈ લ્યો તમે.
ભૂપતજી, પાંચસો રૂપિયા મને આલી દો અને હરીભાઈ બે થાપો છોડી દો.
અરે ફૂમતા કા એરી વિધિ તો પટી જાય.
ચુપ.
હું જીતી ગયો પાંચસો રૂપિયા. અરે ભાઈ બે થાપો ખાઈ લીધી.
એવું એમ?
હા, અને હરીભાઈ
ઓએ
એ ઉભાડો ઉભાડો, હરીભાઈ હલી ગયા.
વાપર્યો,
શાંતિ રાખજે,
હરીભાઈ તમે હલી ગયા
એ
શાંતિ રાખજે, શાંતિ રાખ.
છો, હલી ચમ ગયા?
આ પાંચસો રૂપિયાની શું વાત છે પેલા કે? હા,
હું કહું.
કોકી યાર, આખી વાત તમે યાર લોસાવાળા હોય યાર તાર.
અરે કાકા, હું આખી વાત કરું, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો.
શું છે ભાઈ?
આ પાંચસો રૂપિયાની શું વાત છે?
એટલે હરીભાઈ, તમે મને ક્ષેત્રમાં મારા માથે પોટકો હતો ને બે થાપો સોળી હતી, યાદ છે?
ઓવે યાદ છે.
હા, એ વખત મારા માથે પોટકો હતો એટલે મારા તમને થાપો ચેવી દેવી હતી ખબર છે?
હા,
જે પોઝિશનમાં હું હતો એની એ પોઝિશનમાં તમે મને ભટકો ને એટલે નકે બે થાપો તો તમને હું ઘેર આવીને છોડી દોત.
તાકાત છે, તાકાત છે, તમારામાં તાકાત છે લ્યા.
ખાવી પડી કાયદેસર.
આ બે થાપો ખાધી ને.
અલ્યા મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો છે તમે.
અરે હરીભાઈ, મજબૂરીનો ફાયદો નહીં ઉઠાવ્યો ભલા આદમી, તમે આખી વાત જ નહીં સમજ્યા.
હા તો આખી વાત શું છે?
અરે તમને બે થાપો છોડવા માટે થઈ અને મેં પાંચસો રૂપિયા આલવાના નક્કી કર્યા હતા બેન.
આ બેન પાંચસો રૂપિયા.
હા, કેવી રીતના આલવાના એ સમજાવું હું તમને કે જો વાઘુજી તમને ટેચ્યુ કી અને તમે ટેચ્યુ કહેવાથી સોટી રહો અને હું આવીને બે થાપો છોડું તો વાઘુજીને મારે પાંચસો રૂપિયા આલવાના, એટલે વાઘુજી જીતી ગયા પાંચસો રૂપિયા.
ઓ તારી, બે જણા ભેગા થઈને મારા હંગાત ગેમ રમી ગયા, એમને પાંચસો રૂપિયા કમાવા માટે થઈ ગયા. હે ફૂમતા કાકા, હવે મને ખબર પડી કે તમે હોમેથી ચમ મારા જોડે સ્ટેચ્યુ બંધાવા હતા. હું તમને વગર રસ્તા ભેગો થયો અને મેં તમને કીધું કે હું મફુજીના ઘેર જાઉં છું, એની ઘરે તમે હજી પટ્ટી મારી સીધી ભૂપતજીના ઘેર.
હા, અરે મારા ઘેર આયા હતા અને મને આવીને કીધું કે હરિયો જોશે મફુજીના ઘેર, તમારે બદલો વાળવો હોય તો હેડો મફુજી ની. એટલે હું અહીંયા આયો હતો, પણ હું આ ડાબડી મુઠાને ગરદા ખાતા જોઈ અને પછી એથી હેડી નીકળ્યો તો.
એ ઓ ક્યાંકી લે અલ્યા એ
ની કહું. ની કહું.
હું પાંચસો કમાઈ ગયો હરીભાઈ.
કમાઈ ગયા ને?
ઓવે
બરાબર છે. એના પાંચસો
ફૂમતા કાકા સ્ટેચ્યુ.
ફસાણો ને ફસાણો ને ડાબડી મુઢા ફસાણો ને.
પેલા મારી વાત મને પૂરી કરવા દો. એના પાંચસો રૂપિયા હવે ચોકણ જાય ખબર છે? દવાખાનામાં તમારા હાથ ને પગ બધું ભાજી નાખશો લ્યા હું હવે.
શું છે?
એ
શું છે ભૂપતજી?
આ તો વાત બહુ મોટી છે.
એવું છે?
ઓવે એ ધોકો લાવ, પાવડો લાવે છે.
હું લેવા જોઈ રહ્યો?
એ શું છે?
શું છે ખેગાજી? બે મિનિટ સાઈડ મારો.
એ ડાબડી મુઢા મન તો ગો કે બતાવું તન.
હે, પણ મને અરે કોની કે યાર.
હા
અરે ફૂમતા કાકા ગો.
ગો
અરે શાંતિ રાખો.
પેલા હાથ ગરદા ખો હેડો તમે.
કોણ મારા હોમે તમે બોયો સળાવશો એમ?
કલાક
ઓએ
હા, હાથ અડાડજો ખબર પડે.
એ એ એ એ હા એ એ બાપુજી,
અરે ખેગાજી
લડ્યા.
તો ખાવા જ પડે
તમારું ભલું થાય, તમારું એમ ને.
અલ્યા થોડા ઓકી.
માફુજી ટેચ્યુ બંધાય છે ને હાથ નહીં ખાતો.
તો પછી કોઈ યાર જેવા તેવા છો,
અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, શાંતિ રાખો.
લડ્યા
જેવા તેવા છો.
શાંતિ રાખો લ્યા.
લડ્યા હોય ને જગન આદર્યો તો મને ખબર હતી કે અરે કોક ઊંધું કરશે અને ઊંધું કરીને બેઠા.
અરે મફુજી, ઊંધું મેં નહીં કર્યું, ઊંધું હારે મારા ઓછા કરવા બેઠા છે, બકાવાના ધંધા કરે છે, ગેમમાં રીહો કાઢી છે હવે તાણી.
હા, ઓમાં ચોરી કાઢવાની આવે છે. તમે ટચ્ચું બંધાયું છે, એને ટચ્ચું બંધાયું છે.
આ પેલન મારા જોડેથી બદલું આવતું મફુજી.
શાનું બદલું?
આ વાઈન મેં બે થાપો સોલી હતી અને હોમી સાથી મને સોલી નતા કહેતા, એટલે એને શું કર્યું ખબર છે? આ બે નો સહારો લીધો અને એમ કીધું કે તમે બે હરીભાઈ ટેચ્યુ કહો, જેના ટેચ્યુ થી હરીભાઈ સોટી જાય એને હું પાંચસો રૂપિયા વાપરવા આલ્યો.
ઓને કહેવાય સતરંગી ચાલ.
હા વાઘુજી વાયકણ આયા મને ટેચ્યુ કીધું અને આ માઈક આંગલી ઓઠે આવી મને બે થાપો સોલી જઈ.
એ તને હું જાહેરમાં સોળી કહેતો તો તને મેં પહેલા કીધું.
અરે આઈ જાવ તું હોમી સાથી લ્યા.
અરે હાલ આઈ જા.
અરે
એ ભૂપતજી,
એ તું હાથ ગરદા ખાઈ લેજે પેલા.
એ વાઘુજી, આ રમેશને તમે કેટલા લઈ ગયા?
અરે મફુજી રમેશ ને તમે ચોય નહીં લઈ જા, અમે તો ખાલી ટચ જ બંધાય તું, પણ અમને નથી ખબર કે અરે ધજ્જુ બોચી.
વાઘુજી, તમને ભલે ખબર ના હોય પણ મને ખબર હતી કે અરે ટચ્ચામથી ધજ્જુ બોજ્યા વાળા નહીં રે, અને આ ધજ્જુ બોજ્યું. અને ભૂપતજીને બે થાપો છોડી હતી ને તે દાડ મને નોમ નતા લેતા એ જ ને.
ઓવે ઓવે.
તો પછી ભૂપતજી તમારી દાડે કાઠું થઈ જાવ તું કે બે લાકડીઓ ઢેસણમ છોડીને પડતા કરવા તા કે હના થઈ જાય જેને તેને છોડવા.
અરે અરે મફુજી એ દાડે જ પાડો, પણ મારે એવી રીતના એને મારવો નતો.
તો પછી તમારે જો ટચ્ચાનો સહારો લેવાનો હતો.
મફુજી આજ મેં જે સોળી છે ને એવી મજા તે દાડે ના આવત મને.
ભૂપતજી, તમને મજા આવે કે ના આવે પણ એ દાડે બધું પટાઈ દીધું હોત તો આ વાત આટલે આવત નહીં.
અરે ઈ દાડે ચોથી પટે ઓક મારો નતો, ઓક ઓય નતો, ઓયની ભેંસ ઉઠી ગઈ હતી અને મારા કપાસમાં ભજવાડ કરતી હતી બરાબર. હું ભૂપતજીને કહેવા ગયો એટલે એને શું કીધું કે મેં હાથે કરીને ભેંસ છોડી મેલી છે. બોલો મફુજી, મગજ જાય ના જાય? પછી મેં વાન થાપો છોડી હતી.
હા, એ વાત સાચી છે, પણ તમારે એ કહેવા જવાનું નતું. બે દોરીને તમારા શીલે બાંધી દેવાની હતી અને અમન પાંચ જણા જોઈન કરવાની હતી.
અમન બોલાય હોત તો પછી આપણે એનો તોડ કરી નાખોત બધોય.
અલ્યા તોડી નાખો, તોડી તમને તો તોડ કરવાની વાત કરો છો.
લો હરીભાઈ,
યા, કસકડું બીજું નહીં. હાવ એમ
શાંતિ રાખો. હવે હવે ભૂમતા કાકા, હરી વાત ને હરી રમેત આટલે નાખો પડતી.
ભેગા થાજો એકલા ખબર પડે.
જે જેને ટચ્ચું બંધાયું છે છૂટું કરી દો હડો.
આપણે તો છૂટું કરવું નહીં, જેને છૂટું કરવું હોય એ હાથ ગરદા ખાઈ અને છૂટું કરાવી દે. હડો.
આપણે ઓવે આપણે જમ તમ છૂટું નહીં કરવાના.
હા, એવું છે?
ઓવે
આપણે નહીં કરવાના પછી હો.
એટલે તમારે ઉપર છૂટું થઈ જવું છે?
કઈની તાકાત છે?
હા, આ મારા ઘેર ગરદા પડ્યા હતા, અડધો કલાકે તમે હા વાળ્યો તો.
હે, એ ગમે તે હોય, બાકી છે ને મને ભમાવાની કોઈની તાકાત નહીં એમ. પછી છે ને રમે એક બાજુ પડી રહે ને બધું એક બાજુ પડી રહ્યું હોય તો પછી મગજ જાય એટલે પૂરું.
ભૂમતા કાકા ચાણે પૂરું થાય તમને ખબર છે? આ તમારી રમેશ જોઈ જોઈને છોકરા શીખી છે, છોકરાને કમાવું વાગ છે અને છોકરા ના ના થાય તો એનો જવાબદારી કોણ લે? કોણ?
હાચું. અને એ દાડા તમને જ પકડવામાં આવશે કે ગોમમાં રમેત લાવનારા હારા ચાર જણા છે.
એ તો એવું કોઈ ના હોય, અમારી પર હાનું આવે તાણી.
હા, ચમ તમારા ઉપર શું આવે? એટલે આ તમે રમેશ નહીં લાયા? હાથ હાથ ગરદા નહીં ખાતા, ઓલા પેલા નહીં છોડતા તમે?
મફુજી પેલો રો ને આના હાના આલા હે બધાન આ રે ઓ કામ તો
ફૂમતા કાકા, એક બીજાનું નામ લઈને બારીઓ ના કાઢો. તમે બધા ભાગીદારમાં આવો છો હરખા હરખા.
હા ભૂપતજી, તમે બોલીને હારા ના થઈ જો. આ બદલાની ભાવના તમે જગાડી છે લ્યા.
એક મિનિટ, એક મિનિટ હરીભાઈ, હું જવાબ આલું. આર્યા ની અત્યારે અરે હારા થઈ જાય છે, બાકી મેન વિલન તો હાર્યા છે.
હા એમ.
આ બધું અમન શીખવાડ્યું તું હોય ને પાંચસો રૂપિયા આલવાના નક્કી કર્યા હતા અને ડાબડી મુઠા મારી ક્યાં વાત કરે છે? હું શીખવાડું એટલું તું કરે છે ને બધું એ. હેડ હેડ, આપણે બે જણા કુવામાં પડે. હેડ હેડ,
વાઘુજી, ભૂપતજી ના હો કોમો નહીં, બે જણાની રમેતમાં ત્રીજો ફાયદા ને તો એ ભૂપતજી. એટલે આવી રીતના બીજો ત્રીજો ગમે તે ફાયદો ઉઠાવે. આ હીરું શીખવા મળે છે ભૂપતજી ફાહેણ.
હા, અને પાંચસો રૂપિયાની લાલચમાં હું કા હતા તમે આટલા શૌકાર હતા તો
લાવજો પેલા પાંચસો આલજો.
નહીં હાલવા લ્યો.
એ પાંચસો રૂપિયા નાખો પડતા ના ટચ્ચું બંધાય છે, છૂટું કરો હેડો.
આપણા જોડે જઈને ટેચ્યુ છોડાવવું હોય એટલે હાથ ગરદા ખાવા તૈયાર થઈ જાય એના હાવજના.
હાથ ગરદા તને આંગત બંધાયું તમે?
એક બેન ત્રણ.
એક બે ત્રણ જણા. ફૂમતા કાકા, આટલી બધી તો લસકામ વેલે નહીં વેટાતી, એટલે બધે વેટીને બેઠા છો તમે.
કેમ?
એટલે હાથ હાથ ગરદા તમારે ખાવા પડશે અને એનો રસ્તો મારા દોડ્યો છે. અરે ભાઈ, હાથ ગરદા તમે ફૂમતા કાકા છોડો, પછી ફૂમતો આખો હાથ ગરદા તમે છોડે, એટલે તમારે બે જણાને ટચ્ચું છૂટું.
હા તૈયાર છું.
ના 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 મફુજી,
આ તો આપણે એવું કરતા નહીં.
એ ડાબડી મુઢા, આ સ્ટોરી નો એન્ડ છે અને તું ગરદા ગાઢા મરી જાય એના કરતા સીધી રીતે મોની જાન.
બરાબર છે?
આપણે જીજી રીતના છૂટું.
પતી ગયું ભાઈ.
ભૂપતજી બંધાયું છે?
ના
ના ભાઈ ના.
હવે કોઈને બાકી રહેતું નહીં.
ના
બાપુજી, ગળાની શોખીન સાચી વાત કરું, ભૂપતજીએ ટચ્ચું નહીં બંધાયું પણ જોડે રહીને ધજ્જુ બંધાયું.
હા, એ તમે ભૂપતજી નહીં, વાઘુજી એ ફાઇન રહીને ધજ્જુ બંધાવે તો વાઘુજી જ હોય, કેમ કે એન્ડમાં વાઘુજીની જ એન્ટ્રી હોય.
મફુજી.
અને વાઘુજીની એન્ટ્રી જેવી તેવી હોય નહીં, આખા ગામમાં હાહાકાર મચાઈ નાખે એવી એન્ટ્રી હોય. એટલે હવે તમે આવી રમત રમશો?
હાચો મફુજી.
ના
ના. હા, કોઈ દાડો નહીં રમન તો જ તમારા વાતની ખમાન મજા થાય, ના કે આ વાતની તમારા કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ના.
લાવો હરીભાઈ, પેલું મશીન ચોઈ ગયું. હેડો ધંધે લાગો બધા, હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.